રાજકોટમાં જનરલ બોર્ડમાં સત્તાધારી પક્ષના સદસ્ય રજુઆત કરી. સફાઈ કામગીરી યોગ્ય થાય તેના માટે રજૂઆત કરવામાં આવી. ભાજપ કોર્પોરેટર નિલેશ જલુએ door to door garbage collection ન થતું હોવાની રજૂઆત અધ્યક્ષને કરી. સ્વચ્છ ભારત મિશન સાર્થક થતું ન હોવાનું ભાજપે કોર્પોરેટરને જણાવ્યું. વધુ અપડેટ્સ માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો 9574722033 પર.
આવી અને ચોક ઉપર જવું પડતું હોય છે, પણ એને આજે door to door garbage collection કરવાનું થતું હોય છે અને લોકોને પણ માહિતી મળે અને આપણે ડિપાર્ટમેન્ટ દ્વારા પણ એનું door to door garbage collection થાય તો લોકોને સુવિધા અને સગવડ અને સ્વચ્છ ભારત મિશન છે એ સાર્થક થાય. એટલે આ રીતનું મારું રજૂઆત.
આમ
ત્યારબાદ મારો બીજો ત્યાર એક મિનિટ, એક મિનિટ.
માનનીય કમિશનર સવાલ છે એ તમે અધિકારીશ્રીઓને સૂચના આપી દો.
મનીષભાઈ, એક મિનિટ. ત્યારબાદ જે આપણે ત્રણ ટ્રાન્સપોર્ટ
જવાબ જે છે એમાં વિગતો આવી જાય છે.
ત્રણ ટ્રાન્સપોર્ટેશન કલેક્શન છે આપણા.
આ જવાબ લઈએ.
ત્રણ ટ્રાન્સફર કલેક્શન છે આપણા, જે આપણે હુક લોડરથી આપણે જે કેશ ડીઝલ કોઠારિયા અને રૈયા ચોકડીથી આપણે કલેક્શન કરીએ છીએ. આજે નવી પદ્ધતિ મુજબ, વૈજ્ઞાનિક પદ્ધતિ મુજબ આપણે જે લીગેસી છે એને એમઆરએફ સિસ્ટમ જે હમણાં તમે બોલ્યા કે મટીરિયલ રિસાયકલિંગ ફેસિલિટી જે અહીંયા જો એ થઈ શકે તો જે 750 ટન કચરો આપણો નાકરાવાડી ખાતે જાય છે તે માત્ર 100-200 ટન જ આપણો જઈ શકે. જે આજે 500થી 550 ટન ઘન કચરો છે, જેનું આપણું ખર્ચ કોર્પોરેશનની માથે છે અને આપણે ટ્રાન્સપોર્ટરને આજે ટેન્ડરરને આપણે ચૂકવીએ છીએ, પણ એમઆરએફ સિસ્ટમ જે છે પણ હજી લાગુ થઈ નથી કોન્ટ્રાક્ટર દ્વારા. તો એ કેમ લાગુ નથી થઈ ને કેમ આપણને કોર્પોરેશનને હજી ભારણ છે ખર્ચ ઉપર, તો એ કેમ આપણે ઓછું ન કરી શકીએ? એ પણ એક મારી રજૂઆત છે.